નમસ્કાર મિત્રો, જય વછરાજ. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. જો ઇન્દોર શહેર આપણે એન્ટર થઈ ગયા છે અત્યારે. આજે કેટલા સમયથી આપણે વ્લોગ બનાવેલ નતો. જો અમે આજે હેમાલ લીધેલો છે. जुमा काका नाम है आपका? जुमा काका।
हाँ।
अभी हमारे पास कोई खलासी नहीं है, क्योंकि राम भाई गोडानी आरडी अभी नहीं आया, तो अभी हमने एक खलासी ले लिया है। હવે અમે આગળ આગળ વધીએ, કેમ કે અત્યારે નો એન્ટ્રીમાં જવાનું નથી, આપણે આકાશ નમકીનમાં જવાનું છે અત્યારે. આકાશ નમકીન.
ऐसे नहीं करते।
देखो अभी हम भैया क्या करेंगे जुमा કાકા. હાલો, આપણે હવે જો આપણે મેટ્રો ટ્રેન અહીંથી ચાલુ થઈ જશે હમણાં. અત્યારે આપણું સિગ્નલ ચાલુ છે અત્યારે, પણ આપણે પૂગી નહીં શકીએ, કેમ કે જો ત્યાં પૂગશું ને ત્યારે આપણે સેકન્ડ પૂરી થઈ જશે હમણાં. जुमा काका, चला जाएगा?
हाँ, बिल्कुल जाएगा।
देखो, नहीं जाएगा अभी।
नहीं जाएगा।
खोटा।
इसको पार करो, दूसरे
रिस्क नहीं लेने का क्या जुमा का?
नहीं, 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 मैं बना।
જો અહીંથી હવે મેટ્રો ટ્રેન ચાલુ થઈ જાય ભાઈ. આપણે ઇન્દોરમાં એવડું મોટું મેટ્રો બનાવેલું હોય ને કે એની વાત પૂછોમાં તમે. જો આપણે હવે 71 સેકન્ડ અહીં રોકવાના ગાડી. બધી જગ્યાએ સિગ્નલ ચાલુ થઈ જાય, કેમ કે અહીં આપણે જો અહીંથી હવે મેટ્રો ટ્રેન ચાલુ થઈ જાય છે. ये कितना पूरा इंदौर में मेट्रो ट्रेन चालू हुआ कि नहीं हुआ?
नहीं हुआ, अभी आधा हुआ है।
અભી આધા અડધી મેટ્રો ટ્રેન ચાલુ થઈ ગઈ ભાઈ છે અત્યારે.
इंदौर में 500 से अधिक ब्रिज बनने वाले हैं और ब्रिज।
દેખો, એ આપણે મેટ્રો ટ્રેન. જુમા કાકા કે 500 થી અધિક ઓલા બનવાના છે આપણે. હાલો ભાઈ, આપણે અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો. આપણે જઈએ ને જો વરસાદ ના આવે એવું તો કોઈ દિવસ બને જ નહીં. આવા કેટલા બ્રિજ બનવાના છે જુમા કાકા આપણે ઇન્દોરમાં?
500।
ये 500 બ્રિજ बनने वाले और આવા 500 બ્રિજ બનવાના છે ઇન્દોરમાં ભાઈ, ત્યારે મેટ્રો ટ્રેન પણ ચાલુ થઈ જશે. इंदौर हो भाई, नंबर 1 सिटी है।
જો ભાઈ, રસ્તા બ્રિજો જો આવી રીતે બનાવેલા છે, એટલે માનો ને કે આપણે 50-55 જેટલી ગાડી હાંકવી હોય, બરોબર, સ્પીડમાં, નો ટ્રાફિક, ખુલ્લો રસ્તો. જો આ મેટ્રો ટ્રેન અત્યારે. ઇન્દોરમાં એકવાર આવો એટલે તમને એમ થાય કે ના ના, આપણે મોજ છૂટી જાય. નંબર 1 સિટી છે. વરસાદી માહોલ છે, આપણે ભરેલો છે ચણાનો લોટ અત્યારે. જોઈ લ્યો રસ્તા. જો આપણે કાંઈ સિટી બાજુ રસ્તો છે, આપણે ઉપર ચડાવવાની છે બ્રિજ ઉપર.
तीन ब्रिज क्रॉस करके चौथा ब्रिज पार करेंगे।
આ કેટલા બ્રિજ છે તમે જોઈ શકો છો. હવે આગળ તમને જો નજારો જોઈ શકો છો. હજી તો આની ઉપર એક બ્રિજ બને છે, બરાબર. देखो, ये गाड़ी चढ़ा नहीं, इसीलिए वापस जा रहा है। જો આની ઉપર જ એક બ્રિજ બને છે. ને આપણે જો હવે માનો કે આકાશ નમકીન સામે દેખાય જ છે અત્યારે હવે. જુમ્મા કાકા સાથે હોય એટલે આપણે કઈ એ ઉપાધિ હોય નહીં, કારણ કે અહીંનો એમપીનો એક માણસ આપણે ભેગો હોય એટલે આપણે કંઈ પ્રોબ્લેમ આવી શકે નહીં. બાકી તો આપણે અહીં કંપની તો જોયેલી જ હતી. જોઈ શકો છો, આપણે હવે આમ જવાનું છે. જો, ઇન્દોરમાં બધી રીતે મોજ છે આપણે. તો અભી અમારે હે ને ગાડી હવે ખાલી કરવા લાગી ગઈ, કેમ કે અત્યાર સુધી અમારે ટાઈમ નતો. જો આ તાલપત્રી હકેલી નાખી, ચણાનો લોટ છે, અત્યારે ખાલી કરવા લગાડી દીધી. जुम्मा काका, लगा दिया गाड़ी खाली करने के लिए। कितना टाइम में खाली हो जाएगा जुम्मा काका? देखो, ये सब बड़े बड़े मजदूर अभी खाली कर रहे हैं। जुम्मा भाई उसका साथ दे रहे हैं अभी। ચણાનો લોટ હે, વીડિયો ઉતારવાની મનાઈ છે તો આપણે ઉતારીએ. જો અહીં સાહેબ આવે. હાલો મિત્રો, આપણે જો હવે ગાડી ખાલી થઈ ગઈ, બરોબર. હવે ઇન્દોર સિટીમાંથી આપણે માનો કે ખાલી કરી, આ ઇન્દોર સિટી બાજુ જ આવેલી છે જો કે કંપની. આવા રસ્તામાં હવે અંદર કેમ કે વીડિયો ઉતારવાની મનાઈ હતી. અત્યારે હવે જુમા કાકા, આપણે જવું ને અત્યારે ભરાઈ જશે ને અત્યારે. અભી હમ, અરે યાર, ટ્રાફિક આવે છે. હાલો, આપણે હવે ખાલી કરીને નીકળી ગયા, બરોબર.
ઇન્દોરમાં અત્યારે ટ્રાફિક તો હે નહીં અત્યારે જોકે, કેમ કે અત્યારે આપણે જો આ બાયોડીઝલ અત્યારે ગાડી આપણે ઓલરેડી 50 55 50 55 હાલે છે, કેમ કે આપણે બહુ જ ઉતાવળ છે. હાલો મોટા, આપણે જો હવે નીકળી ગયા અહીંયા તો હવે બહુ આપણે બહુ પૂરું થઈ ગયું અત્યારે હવે મેટ્રો ટ્રેન. જો ભાઈ, રસ્તો બહુ ખરાબ છે. અમે ક્યારેક ના હવે નીકળીએ બરોબર. અમારે 1.5 કિલોમીટર હવે છે તો ભરવા માટે. ચુમ્મા કાકાએ અમને આડે ધડ રસ્તા લઈ લીધા. આવા ખરાબ રસ્તામાં અમે આવેલા ભાઈ. જો આ અમને ભાઈ 6 વાગ્યા સુધીનું કીધું, 6 વાગ્યા પહેલાં પૂગ્યા હોય તો ભરાઈ જશે, બાકી કે સવારે એમ કીધું. હવે તો હવે આ રસ્તામાં તમે તમારા મનથી હિસાબ કરો કે આપણે કેમ ગાડી હાંકવી. અમે આવી સિટી વાળો રસ્તો નથી, ગામડે આડેધડ રસ્તો જાય એમ છે. દેખો, અભી ડેન્જર બે ગામ આવ્યું છે એમાં.
ये तो मोबाइल वहाँ पे रख दो, वीडियो चालू कर दो, जो दिखेगा वो दिखेगा।
ચુમ્મે કાકાએ કીધું કે અહીં વિડીયો ઉતારવાની મનાઈ છે. જો આપણે ઇન્દોર હો ભાઈ, પ્રખ્યાત. ઇન્દોર, ઇન્દોર હો ભાઈ.